નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે રાજકોટ માર્કેટમાં દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે તારીખ બાર સાત બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તો આજે સિંગદાણાના ભાવ સોળસો પિસ્તાલીસથી અઢારસો દસ રૂપિયા, જીરું ચાર હજાર ચારસોથી પાંચ હજાર બસો ચાલીસ રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર ચાલીસ રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો આજે મિત્રો એરંડાના ભાવ અગિયારસોથી અગિયારસો અઠ્ઠાણું રૂપિયા, ચણા અગિયારસો સિત્તેરથી તેરસો પાંત્રીસ રૂપિયા. રચકા બીજની વાત કરીએ તો ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર છસો પંદર રૂપિયા, સુવા અગિયારસોથી સોળસો વીસ રૂપિયા, મેથી નવસો એંશીથી તેરસો પચાસ રૂપિયા. અડદના બજાર ભાવ પંદરસો પચાસથી ઓગણીસો ત્રીસ રૂપિયા, મગ ચૌદસોથી સત્તરસો રૂપિયા. તુવેરના બજાર ભાવ આજે અઢારસો સોળથી ચોવીસો એક રૂપિયો. ધાણાની વાત કરીએ તો અગિયારસોથી ચૌદસો વીસ રૂપિયા, અજમો અઢારસો પચાસથી છવ્વીસો બાર રૂપિયા. સોયાબીનના બજાર ભાવ આજે આઠસો એકવીસથી આઠસો અડસઠ રૂપિયા, જુવાર આઠસો પચીસથી આઠસો નેવું રૂપિયા, લસણ ઓગણીસો પચાસથી એકત્રીસો પચાસ રૂપિયા. વરિયાળીના બજાર ભાવ નવસો પચાસથી ચૌદસો રૂપિયા, કાળા તલ ત્રણ હજારથી બત્રીસો બેતાલીસ રૂપિયા, સફેદ તલ એકવીસો પચાસથી પચીસો બત્રીસ રૂપિયા. ઘઉં ટુકડામાં આજે પાંચસો ત્રીસથી પાંચસો ઓગણસિત્તેર, લોકવણ ઘઉં પાંચસો ઓગણત્રીસથી પાંચસો અઠ્ઠાવન રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો વીસથી બારસો ચાલીસ રૂપિયા, મગફળી અગિયારસો પચીસથી તેરસો રૂપિયા.
કપાસના બજાર ભાવ આજના પંદરસોથી પંદરસો પંચ્યાસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે આ રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસના બજાર ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને પંદરસોથી પંદરસો પંચ્યાસી રૂપિયા ઊંચો ભાવ કપાસનો બોલી રહ્યા છે. અને ત્યારબાદ કપાસના બજાર ભાવ અને જીરુનો ભાવ ચાર હજાર ચારસોથી પાંચ હજાર બસો ચાલીસ રૂપિયા. તો મિત્રો, અહીંયા રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને જાણવા મળી રહેશે. તો જે પણ મિત્રો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોમાં અંત સુધી બને રહેજો અને તમારા મિત્રો સાથે શેર કરી નાખજો ચેનલ પસંદ આવે તો. તો આગળ વાત કરીશું આપણે નવા વિડીયોની અંદર નવા બજાર ભાવની.